આજે પાકિસ્તાન દ્વારા ફરી એક વખત ભારત મામલે જાહેર રોકાયું વિદેશ મંત્રાલય દ્વારા બફાટ કરાયો હતો કે જુનાગઢ પાકિસ્તાનનો એક હિસ્સો છે ડોટ આ બાબતે જુનાગઢ સ્થિત ખૂબ જાણીતા ઇતિહાસકાર વિશાલ જોશી દ્વારા પ્રતિક્રિયા અપાઈ હતી તેઓએ પાકિસ્તાનના આ નિવેદનને વખોડ્યું હતું તેઓએ જણાવ્યું હતું કે આઠ નવેમ્બર ઓગણીસો સુડતાલીસના ના રોજ વહીવટ પ્રક્રિયા દ્વારા શાહ નવાઝ ભુટોએ જુનાગઢ ભારતનું હોવાનું સ્પષ્ટ કરેલ અને બાદમાં વીસ ફેબ્રુઆરી ઓગણીસો અડતાલીસ મતદાન કરવામાં આવેલ જે જુનાગઢ જિલ્લામાં કુલ સાત સ્થળે મતદાન કરવામાં આવેલ જે મતદાનમાં સ્પષ્ટ રીતે જુનાગઢ ભારતનું જ હોવાનું લોકોએ પણ મતદાન થકી પોતાનો અભિપ્રાય વ્યક્ત કરેલ હતો જુનાગઢ માટેનો પાકિસ્તાનનો દાવો સંપૂર્ણ વાહિયાત અને ભોકળ છે વહીવટી પ્રક્રિયાની દ્રષ્ટિએ જોવામાં આવે તો જુનાગઢના દીવાન દિવાન શાહનવાઝ ભુટ્ટોએ આઠ નવેમ્બર ઓગણીસો સુડતાલીસ ના રોજ ભારત સંઘ સાથેનું જોડાણ સ્વીકાર્યું હતું અને આ અંગેનો પત્ર એને આપણા પ્રાદેશિક કમિશનર નીલમ બુચ પણ આપ્યો હતો અને એ જ પત્ર તાર સ્વરૂપે આપણા રિયાસતી ખાતાના સચિવ વીપી મેનન ને પણ આપેલો આમ વહીવટી દ્રષ્ટિએ આઠ નવેમ્બર ઓગણીસો સુડતાલીસ થી જ જુનાગઢ એ ભારત સંઘનું અવિભાજ્ય અંગ બનવા પામ્યું હતું જ્યારે લોકમતની વાત આવે તો વીસ ફેબ્રુઆરી